પશ્ચિમ બંગાળના TMC નેતા મમતા બેનર્જી સામે પાદરા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં TMC નેતા દ્વારા મહિલાઓ ઉપર અકથિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા હતા. તેના વિરોધમાં દેશભરમાં મહિલાઓ તેમજ ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ટીએમસીના નેતા સામે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાદરા તાલુકા તેમજ શહેર મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા તાલુકા તેમજ શહેર ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો સહિત કાર્યકરો તેમજ નગરપાલિકાના મહિલા સદસ્યો સાથે પ્રમુખ સહિત તાલુકા પંચાયત પ્રમુખ સાથે તમામ મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા કે સંદેશ ખાલી કી મહિલાઓએ કર રહી થી પુકાર, ફિર ભી કુંભકર્ણ બની મમતા સરકાર. સંદેશ કલી મેં થા હિંસાવાલા વ્યવહાર, ફિર ભી ચૂપ રહી મમતા સરકાર. તેમજ મમતા બેનર્જી સામે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં પાદરા તાલુકા તેમજ શહેર મહિલા મોરચાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આમ જે રીતે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલાં રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.
આજ રોજ મમતાબેન દ્વારા જે મહિલાઓ પર ટિપ્પણી કરવામાં આવી છે, જ્યાં આપણી સરકાર મહિલાઓને જે 33% અનામત આપી રહી છે અને મહિલાઓને દરેક જગ્યા પર આગળ કરે છે, ત્યારે આ પ્રકારની ટિપ્પણી મહિલાઓ ઉપર જે કરે છે નારી, ખૂબ જ આક્રોશ ભરાયા છે. આ પ્રકારની ટિપ્પણી મહિલાઓ પર યોગ્ય નથી અને તે માટે અમે સમગ્ર મહિલાઓ આજે પાદરા તાલુકામાં એકઠા થયા છે અને તે માટે અમે એમનો સખત વિરોધ કરીએ છીએ. વડોદરા જિલ્લાના પ્રમુખ અમારા લતાબેન અમારી સાથે છે અને અમે ખૂબ જ એમનો વિરોધ કરીએ છીએ અને આ યોગ્ય નથી મહિલાઓ માટે.
આજે કોંગ્રેસના નેતા મમતા બેનર્જી દ્વારા જે ભાજપની મહિલાઓનું જે અપમાન કરવામાં આવ્યું છે, એમના વિશે જે ટિપ્પણીઓ કરવામાં આવી છે, તેનો સમગ્ર વિશ્વની બહેનોએ ખૂબ જ વિરોધ કર્યો છે અને તેના પ્રદર્શનમાં આજરોજ અમે બધા નારા સહિત વિરોધ પ્રદર્શન કરવાના છીએ.